શિયાળાની ઠંડીમાં હોઠ ફાટે નહીં એ માટે બ્રાન્ડેડ કંપનીના નામ પર ડુપ્લિકેટ લિપ બામ ક્રીમનું વેચાણ કરતા કાપોદ્રાના બે વેપારીઓને પોલીસે ધરપકડ કરી લીધી છે. પોલીસે એક પોઈન્ટ સત્તાવન લાખની કિંમતી બનાવટી લિપ બામનો જથ્થો પણ સીઝ કર્યો છે. શિયાળાની ઠંડીમાં હોઠ ફાટે નહીં એ માટે આપણે બ્રાન્ડેડ કંપનીના નામ પર ડુપ્લિકેટ લિપ બામનું ક્રીમનું વેચાણ કરતા કાપોદ્રાના બે વેપારીની પોલીસે ધરપકડ કરી છે. નિવિયા કંપની સાથે સંકળાયેલ ઇન્વેસ્ટિગેશન ઓફિસર કુંદન તેમની ટીમ સાથે કાપોદ્રા પોલીસને મળ્યા. તેમની કંપનીના નામ પર ડુપ્લિકેટ લિપ બામ બનાવવાનું કાપોદ્રા વિસ્તારમાં કેટલાક શખ્સો વેચાણ કરી લોકોને છેતરી રહ્યા હોવાનું જણાવતા જ પોલીસની એક ટુકડી તેમની સાથે જોડાઈ ગઈ. પોલીસે કાપોદ્રા બીએસએનએલ ઓફિસ પાછળ આવેલી સર્વોપરી સોસાયટીના એક મકાનમાં દરોડા પડ્યા, જેમાં એક લાખ અગિયાર હજાર ચારસો ચાલીસ રૂપિયાની કિંમતનો જથ્થો મળ્યો. આ લિપ બામ પર કુંદન બોલાશે જે કંપની સાથે જોડાયેલા હોય તે કંપનીની બ્રાન્ડમાં સ્ટીકર અને લોગો લગાવાયો હતો. એક્સપર્ટે ચેક કરી બનાવટી હોવાનું જણાવી દીધું. વિપુલ નરોત્તમ કાછડિયાની પૂછપરછમાં જણાવ્યું કે આ જથ્થો કાપોદ્રા ચીકુવાડી શ્રીજી સેલ્સના પૂર્વિશ ગોરધન સોજિત્રા પાસેથી લાવ્યા હતા. દુકાનમાંથી પણ વધારે પિસ્તાલીસ હજાર સાતસો સિત્તેર રૂપિયાના બનાવટી લિપ બામનો જથ્થો મળતા કાપોદ્રા પોલીસે બંને વિરુદ્ધ કોપીરાઇટ એક્ટની કલમ એકાવન, ત્રેસઠ અંતર્ગત ગુનો નોંધ્યો છે. કુલ એક પોઈન્ટ સત્તાવન લાખની મત્તાના કુલ સાતસો નેવું ડુપ્લિકેટ નિવિયા ક્રીમની બોટલ કબજે કરાઈ છે.
જી સર, કાપોદ્રા વિસ્તારમાંથી કઈ ડુપ્લિકેટ નિવિયા બામ જોવા મળ્યું છે, શું કહેશો?
અ, ગઈકાલ તારીખ સત્તર બાર બે હજાર ચોવીસના રોજ નિવિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ઓથોરાઇઝ વ્યક્તિ દ્વારા નિયમોનુસારની મંજૂરી લઈ અને તે અંગેનો પોલીસ બંદોબસ્ત કાપોદ્રા પોલીસ સ્ટેશન પાસે માગતા અને કાપોદ્રા પોલીસ સ્ટેશનને એવી હકીકતની જાણ કરેલ કે તેઓના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીએસએનએલ ઓફિસ પાછળ સાગર રોડ પર સર્વોપરી સોસાયટીમાં કેટલાક વ્યક્તિઓ નિવિયા કંપનીની અલગ અલગ બ્રાન્ડની વસ્તુઓ ડુપ્લિકેટ માર્કા હેઠળ વેચાણ કરી રહેલ છે. જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા બંદોબસ્ત આપવામાં આવેલ અને અલગ અલગ નિવિયા કંપનીની બોટલો નંગ સાતસો નેવું, કુલ કિંમત રૂપિયા એક લાખ સત્તાવન હજાર બસો દસનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે અને કોપીરાઇટ એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ ગુના અન્વયે બે આરોપી વિપુલ નરોત્તમભાઈ કાછડિયા તથા પૂર્વિશ ગોરધનભાઈ સોજિત્રાઓની કાયદેસરની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ પીએસઆઈ શ્રી એલ પંડ્યા, કાપોદ્રા પોલીસ સ્ટેશનનાઓ કરી રહેલ છે.
સાહેબ, આ કેટલી નુકસાનકારક કહી શકાય, ખાસ કરીને આ બ્રાન્ડેડ?
આપ જાણો છો એમ નિવિયા કંપની પોતે ખૂબ બ્રાન્ડેડ કંપની હોય અને લોકો એ બ્રાન્ડના નેજા હેઠળ જ વસ્તુઓની ખરીદી કરતા હોય, પરંતુ કેટલાક લોકો પોતાના અંગત સ્વાર્થ માટે આવી ડુપ્લિકેટ ચીજવસ્તુઓ બનાવી અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોય છે. અને હાલમાં જે શિયાળાનો સમય ચાલી રહ્યો હતો, સૌથી વધુ નિવિયાનું જે લિપ બામ છે કે એના જે અન્ય પ્રકારના લોશન છે એનું વેચાણ થતું હોય, જે પ્રોડક્ટો ડુપ્લિકેટ હોવાના કારણે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ચોક્કસપણે થતા હોવાનું માની શકાય.
Bureau report, Channel Eye Witness.